Dictionary એટલે કે શબ્દકોશ. Dictionary એ એક મહત્વપૂર્ણ રેફરન્સ સોર્સ છે. તેમાં શબ્દોનો અર્થ, ઉચ્ચાર, મૂળ ઉપયોગ અને વ્યાકરણ માહિતી આપવામાં આવે છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે Dictionary એ પ્રાઇમરી યુઝર સર્વિસ ટૂલ્સમાંનું એક છે, કારણ કે તે વપરાશકર્તાને ભાષા, સાહિત્ય અને વિષય સંબંધિત સ્પષ્ટતા આપે છે. અર્થ: Dictionary શબ્દ લેટિન શબ્દ ડિક્ટિયો પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે ટુ સ્પીક અથવા તો સેઇંગ. એટલે કે Dictionary એ શબ્દો અને તેમની વ્યાખ્યાઓનો સંગ્રહ છે. વ્યાખ્યા: વેબસ્ટર્સ ડિક્શનરીના મતે Dictionary એ શબ્દોનું એક એવું પુસ્તક છે જેમાં તેમના અર્થ, ઉચ્ચાર, વ્યાકરણાત્મક સ્વરૂપ, મૂળ અને ઉપયોગ વિશે માહિતી આપવામાં આવે છે. ઓક્સફર્ડ ઇંગ્લિશ ડિક્શનરીના મંતવ્ય મુજબ Dictionary એ ભાષાના બધા જ શબ્દોનું એક સુવ્યવસ્થિત સંગ્રહ છે, જે આલ્ફાબેટિકલ ક્રમમાં ગોઠવાયેલો હોય છે અને તે દરેક શબ્દનો અર્થ અને ઉપયોગ દર્શાવે છે. લક્ષણો: આલ્ફાબેટિકલ અરેન્જમેન્ટ, જેમાં શબ્દો એ થી ઝેડ ક્રમમાં ગોઠવાયેલા હોય છે. વર્ડ મિનિંગ, જ્યાં દરેક શબ્દનો અર્થ આપવામાં આવે છે. પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચાર માટે આઈપીએ સિમ્બોલ્સ હોય છે. એટેમોલોજી, જેમાં શબ્દોનું મૂળ આપવામાં આવે છે. Grammatical information, part of speech. Usage example, શબ્દ ક્યાં રીતે વપરાય છે તે માટેનું ઉદાહરણ આપે છે. ક્રોસ રેફરન્સમાં સંબંધિત શબ્દોની સૂચના અપાય છે તથા અપડેટેડ નેચર જોઈએ તો નવા શબ્દો ઉમેરાતા રહે છે. પ્રકારો જોઈએ તો જનરલ Dictionary, જે સામાન્ય ભાષા માટે છે, ઉદાહરણ તરીકે ઓક્સફર્ડ ઇંગ્લિશ Dictionary તથા મેરિયમ વેબસ્ટર Dictionary. બાયલિંગ્વલ Dictionary એટલે કે બે ભાષાઓ વચ્ચેનો અનુવાદ, ઉદાહરણ તરીકે જોઈએ તો ઇંગ્લિશ ગુજરાતી Dictionary. સબ્જેક્ટ અને ટેકનિકલ Dictionary જોઈએ તો ચોક્કસ વિષય ક્ષેત્રે માહિતી આપે છે, ઉદાહરણ તરીકે Dictionary of Library and Information Science. Etymological Dictionary એટલે કે શબ્દોનો મૂળ અને વિકાસ વિશેની માહિતી આપતી Dictionary. થેસરસ, સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો, ઉદાહરણ તરીકે રોગેટ્સ થિસોરસ. બાયોગ્રાફિકલ Dictionary, જેમાં મહાન વ્યક્તિઓ વિશેની માહિતી આપવામાં આવે છે, ઉદાહરણ તરીકે Dictionary of National Biography. E Dictionary એટલે કે ઇન્ટરનેટ પર ઉપલબ્ધ Dictionary, ઉદાહરણ તરીકે કેમ્બ્રિજ ઓનલાઈન Dictionary શબ્દકોશ. ભૂમિકા જોઈએ તો ભાષા અભ્યાસ માટે અગત્યનું સાધન છે તથા વિદ્યાર્થીઓ માટે શબ્દો અને અર્થ સમજવા માટે સહાયક છે. સંશોધકો માટે ટર્મિનોલોજી સ્પષ્ટ કરે છે. અનુવાદ કાર્ય માટે ઉપયોગી છે. લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ માટે રેફરન્સ સર્વિસમાં મદદરૂપ થાય છે તથા સમાજમાં લિંગ્વિસ્ટિક સ્ટાન્ડર્ડાઇઝેશન માટે અગત્યનું છે. ઉદાહરણ જોઈએ તો Oxford English Dictionary, Merriam Webster Collegiate Dictionary, Collins English Dictionary, Gujarati વિશ્વકોશ, Dictionary of Library Information Science. નિષ્કર્ષ: Dictionary એ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે સૌથી અગત્યનું રેફરન્સ સોર્સ છે. તે વપરાશકર્તાને ભાષા, અર્થ, વ્યાકરણ, ઉપયોગ અને અનુવાદ માટે વિશ્વસનીય માર્ગદર્શન આપે છે.